રહેવાસીઓએ તરત જ સેલવાસ પોલીસ સ્ટેશને આ ઘટનાની જાણ કરી જ્યાંથી બીટ ઇન્ચાર્જ રાય તેમની ટીમ સાથે એચડીએફસી બેંક પહોંચ્યા અને ચાવીઓ માંગી અને સાયરન બંધ કરી દીધું હતું બેંકની આ બેદરકારીના કારણે જો કોઈપણ પ્રકારની ઘટના બને તો તેની જવાબદારી કોની રહેશે બેન્ક મેનેજમેન્ટે બેંક અને તેની નજીકના એટીએમની સુરક્ષામાં સુધારો કરવો જોઈએ કારણ કે ગ્રાહકો તેમની મહેનતથી કમાયેલા નાણાં બેન્કમાં જમા કરે છે આ એટલા માટે કરવામાં આવે છે કે જેથી તે સંપૂર્ણપણે સુરક્ષિત રહે અને જ્યારે જરૂર પડે ત્યારે જમા રકમ ઉપાડી શકાય બેંકનું એલાન સાયરન કેવી રીતે બન વાક્યું તેની તપાસ કરવામાં આવી રહી છે અશ્વિન ભાવર કરજણ સંદેશ ન્યૂઝ રમેશ સત્યની સાથે